કેમ છો બાળકો? બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગણિત એકમ અઢાર દશકમાં ગણતરી તેના આધારિત આજે આપણે કાર્ડ નંબર છ સ્વાધ્યાય પોથીમાં કરીશું. બાળમિત્રો, ખૂબ મજા પડે તેવું કામ છે અને તમે ધ્યાનથી આ સ્વાધ્યાય પોથી ભરશો તો તમને જરૂર યાદ રહી જશે. અહીં માલતીના ઘેરે લગ્ન છે, ઢોલ વાગી રહ્યો છે, ઢબંગ ઢબંગ ઢબાંગ, અને ખૂબ મજા પડે લગ્નમાં તેવી વાત છે. તે ફૂલોની માળા બનાવે છે. તેમનું ઘર શણગારવા તે ફૂલોની માળા બનાવે છે. તે દસ દસ ફૂલોની એક માળા બનાવે છે. એક સરખી માળા બનાવવા માટે એક માળામાં દસ ફૂલ વાપરે છે. તે અહીં આપણને દેખાય છે. લીલાને ગણવાની લીલાને ગણવામાં મદદ આપણે કરવાની છે. તો હવે આપણે મદદ કરીએ. અહીં માળા આપી છે. જો બાળ મિત્રો, અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જોયું બાળ મિત્રો, એક માળામાં દસ ફૂલ છે, એટલે કે દશક છે. તો તે પ્રમાણે આપણે તેમને મદદ કરીશું. તો આગળ જોઈએ બાળ મિત્રો, કેટલી માળા બનાવે, કેટલા થાય તે આપણે જોવાનું છે. તો અહીં એમને માળા તો બનાવી છે, અહીં આઠ ફૂલ છૂટા પણ છે. તો આ કુલ કેટલા થાય ફૂલ તે આપણે એમને મદદ કરવા માટે જોઈએ આપણે. તો માળા કેટલી બનાવી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ માળા છે અને આઠ ફૂલ છૂટા છે. તો બાળ મિત્રો, તમે તો ઝડપથી એનો જવાબ આપી શક્યા. તો માળા જેટલી છૂટી છે તે આપણે છૂટા ફૂલ અને માળા તેમની ગણતરી કરતા તમને આવડે છે. તો માળાઓ પાંચ છે તો બાળ મિત્રો પચાસ થશે ફૂલ અને છૂટા આઠ છે એટલે કે એકમની જગ્યાએ આઠ આવશે. તો બાળ મિત્રો અઠ્ઠાવન ફૂલ થશે, કારણ કે માળા જુઓ બાળ મિત્રો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ ફૂલ તો માળામાં જ છે અને આઠ છૂટા છે. તો તો હેલું છે ને બાળ મિત્રો. તો એ જ રીતે તમારે આ સ્વાધ્યાય પોથીનું આગળનું કામ કરવાનું છે. એક મેં તમને ગણી બતાવ્યું છે. હવે બાકીના ફૂલો જો બાળ મિત્રો, અહીં પણ તમારે ગણવાના છે. માળા કેટલી છે અને છૂટા ફૂલ કેટલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ માળા છે, એટલે કે સાહીઠ તો ફૂલ તે જ થયા. છૂટા જોઈ લો તમે, એક, અહીં બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે. તો બાળ મિત્રો હવે તમને આવડશે ને, છ માળા અને જે છૂટા ફૂલો છે તેને ગણી સાત છૂટા ફૂલો છે તેના આધારિત સંખ્યા અહીં લખવાની છે. તો બાળ મિત્રો તમે હવે લખી શકશો. હવે તમને પ્રશ્ન પૂછ્યો છે, જો તમારી પાસે એકવીસ ફૂલ હોય તો તમે દસ દસ ફૂલની કેટલી માળા બનાવી શકશો? ખૂબ સહેલું છે બાળ મિત્રો. એકવીસ ફૂલ છે, એકવીસને તમે છૂટા પાડશો તો એકમ દશક મુજબ બની જશે. આ એક છે એકમ છે, બે છે દશક છે, એટલે કે તે દશક છે. એટલે વીસ ને એક એકવીસ થશે, એટલે કે બે દશકના સ્થાને આવે છે, એટલે બે માળા તમે બનાવી શકશો. એક ફૂલ વધ્યું રહેશે.
તે જ રીતે બાળમિત્રો, અહીં પાંત્રીસ ફૂલ હોય તો દસની માળા કેટલી બનાવી શકશો? તો એને વચ્ચે ભાગ પાડી દો. ભાગ પાડી દેશો એટલે ડાબી બાજુ છે એ દશક થશે અને જમણી બાજુ છે એ એકમ થશે. દશક, ડાબી બાજુ એકમ થશે અને જમણી બાજુ દશક થશે. એટલે તમે આનું પણ કરી શકશો. જોયું બાળ મિત્રો, અહીં મેં ભાગ પાડી દીધા છે. ડાબી બાજુ કઈ સંખ્યા આવે છે? તો તમે તરત કહેશો હા, તો કે ત્રણની લાઈન છે, એટલે કે દશક છે એ ત્રણ છે અને એકમ પાંચ છે, તો માળા કેટલી થશે? હા, સમજાઈ ગયું ને બાળ મિત્રો? તો આ રીતે તમે તેનો જવાબ અહીં લખજો. તો આ હતો હતી દશકમાં ગણતરીનો આપણો આ એકમ. તો બાળ મિત્રો, તમને હવે એકમ દશક સરસ રીતે સમજાઈ ગયું હશે. ફરીવાર હું તમને યાદ અપાવી દઉં, થોડીક પ્રેક્ટિસ કરાવી દઈએ કરી જોઈએ. અહીં આ પિસ્તાલીસ મેં લખ્યા છે, તો આમાં દસની માળા કેટલી બનાવી શકીએ? તો બાળ મિત્રો, આના ભાગ પાડીએ આપણે આમ, તમને તરત ખ્યાલ આવશે કે ડાબી બાજુ જે ચાર છે તે દશક છે, એટલે કે તે ચાર છે એ દશક છે, એટલે કે ચાર માળા આપણે બનાવી શકશું અને પાંચ છૂટા છે. તે રીતે યાદ ન રહે તો બાળ મિત્રો, તમે તે પણ યાદ રાખી શકો કે ભાઈ લાઈન શેની છે, તો કે ચોગડાની, ચોગડાની લાઈન છે એટલે તે દશક છે, એટલે કે ચાર માળા બનાવી શકાય. આ રીતે તમે ગણતરી કરી શકો. બાળ મિત્રો, હજી આપણે એક થોડોક મહાવરો કરી લઈએ. અહીં સડસઠ આપેલા છે, તો સડસઠમાં એવું પ્રશ્ન પૂછે કે કેટલી માળા બનશે અને કેટલા છૂટા ફૂલ રહે, તો તમે તરત કહેશો બાળ મિત્રો કે છ માળા બનશે, છ ની લાઈન છે એટલે આ છ છે એ માળા બનશે અને સાત છે એ છૂટા ફૂલ વધશે, આ છે એ છૂટા ફૂલ રહેશે. તો બાળ મિત્રો, આ જ રીતે તમે અલગ અલગ સંખ્યા પાડી અને કામ કરી શકશો. તો બાળ મિત્રો, આ એકમની અંદર આપણે જૂથમાં ગણતરી સારી રીતે શીખ્યા છો અને આ એકમ આધારિત મહાવરા માટે તમને કસોટી પણ આપી છે. તે પણ કસોટી જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. બાળ મિત્રો, અહીં આપણો એકમ અઢાર પૂર્ણ થાય છે, પણ વારંવાર મહાવરો કરવાથી આ એકમ તમને પાકો થઈ જશે. આવજો બાળ મિત્રો.